ન્યાયના દેવતા શનિ મહારાજની જન્મજયંતિની સુરતમાં ઠેર ઠેર રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે આવેલા ગુપ્તેશ્વર મહાદેવના મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર હાજર રહ્યા હતા. તેમણે આરતી ઉતારીને ભગવાનના જન્મદિવસે કેક કાપી હતી, સાથે જ ભંડારામાં પ્રસાદ લીધો હતો. તેમણે કહ્યું કે શનિદેવના જન્મદિવસની ઉજવણી કરીને અમે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છીએ. પૂજારી ઉમાશંકર શર્માએ કહ્યું કે અમે આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. ખૂબ સારા પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. 68 વર્ષ જૂના આ મંદિરમાં ભીમપોરથી લઈને નવસારી સહિતના દૂર દૂરના સ્થળોથી લોકો આવે છે. ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે વિશેષ ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકોએ ભંડારામાં પ્રસાદનો પણ લાભ લીધો હતો.
આજે શનિ જયંતિના શુભ જો દિવસ નિમિત્તે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ ભગવાનના જો મંદિર છે આપણા કલેક્ટર કચેરીમાં, આમાં આજે અમે બધા લોકો ભેગા થયા, પ્રભુના આરતી કરી જોઈએ અને આશીર્વાદ લીધા શનિદેવ ભગવાનના. અને આજ નિમિત્તે તમામ અમારા જો મંદિરના પૂજારી શ્રી, મંદિરના જો તમામ જો જેટલા બી સેવકો છે એના દ્વારા અહીંયા જો સરસ એક ભંડારાનું બી આયોજન કરવામાં આવેલા છે. પ્રસાદ પણ લીધા અને આજનો એક શુભ દિવસ ભગવાન શનિદેવ જો ન્યાયના દેવતા છે જો આ બધા ઉપર ખૂબ આશીર્વાદ રાખે અને તમામ લોકો જો એ પબ્લિકના મદદ કરે, કોઈ સાથે નડે નહીં, કોઈને ખરાબ નહીં કરે, એવા જો ભગવાનના એક આશીર્વાદ બધા ઉપર રહે છે. અને ફરીથી આજનો શુભ દિવસ અમે સુરત શહેરના પ્રજાજનોને શનિ જયંતિનો ખૂબ ખૂબ શુભકામના આપું છું. જય શનિદેવ.
કહેવાનું ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર 68ની રેલ આવેલી એ ટાઈમનું મહાદેવની પિંડ છે ને બહુ જૂનું પુરાણું મંદિર છે અને અમારા બાપ દાદા એની સ્થાપના કરેલી, તે અમે એનાથી અમે બધું કરતા આવ્યા છે. અને દર શનિ જયંતિએ અમે મહાપ્રસાદીનો ભંડારો રાખીએ છીએ અને પબ્લિકને આ લાભ આપીએ છીએ.
કેટલા લોકો લાભ લેશે આજે? આજના દિવસે
આજે 3000 માણસોના પ્રસાદી છે.
કોણ કોણ મહેમાનો આજે ઉપસ્થિત રહ્યા હતા?
અહીંયા પોલીસ કમિશનર સાહેબ આવ્યા હતા, કલેક્ટર સાહેબ આવ્યા હતા, પ્લસ પછી અમારા જે પોલીસ લાઇનના છોકરાઓનું ગ્રુપ છે, સતીશભાઈ છે, અમારા કનુભાઈ છે, દિલીપભાઈ છે, બધા અમે મળીને બધું એકબીજાને હેલ્પ કરીને અમે કરીએ છીએ.
हमारा शनिदेव भगवान का आज जन्म उत्सव है। हम ही सभी भक्त बड़ी धूमधाम से मनाते हैं और इसमें हमारे मेन कार्यकर्ता, मेन सब कुछ संबोधित करने वाले हमारे सुनील भाई ठाकुर, जो पूरा मेरी मदद करते हैं हर चीज़ से, ठीक है कि नहीं। और आज शनि भगवान का जन्मदिन है, हमने धूमधाम से मनाया है। हम ही सभी भक्तों पर भंडारा रखते हैं, अच्छा प्रोग्राम रखते हैं। 3,000-3,500 आदमी का खाना पीना रहता है, इसमें सभी भक्तों की कृपा रहती है।
कितना पुराना मंदिर है?
ये कम से कम तो 68 बरस, 68 बरस जूना मंदिर है।
સુનિલભાઈ ઠાકુરે કહ્યું કે 68ની રેલમાં આ મંદિરની સ્થાપના અમારા વડવાઓએ કરી હતી.
આજે 3000થી વધુ લોકો હાજર રહ્યા હતા. પોલીસ કમિશનરથી લઈને કલેક્ટર અને પોલીસ લાઇનના સ્ટાફના તથા પરિવારના લોકોએ પણ વિશેષ હાજરી આપી હતી. આજના શુભ દિવસે ભગવાન સૌ કોઈનું કલ્યાણ કરે તેવી કામના કરવામાં આવી હતી.